અને એવી મારી જગદંબા મેલડીને મારે વિનંતી કરવી છે બાપ. પણ હમણાં કાળેલો રાગ છે ને મુનાભાઈ, kalingo રાગ હમણાં બહુ હાલ્યો છે. અને દેવપુરાની મારી પાસે આજ પહેલી વાર હું આવ્યો છું. અહીંયા થોડાક રીતિ રિવાજ ધૂણવાના ભુવાના થોડાક અલગ છે અમારી કરતા. આ ડિસ્ટ્રિક્ટની માલિક હું પહેલી વાર આવ્યો છું. પણ મારી જગદંબાઈ મેલડી અમારા કાળેરા રાગની માલિકમાં મારી જગદંબાને મનાવી છો બા. હે એ મારો એ વગર દોકડાનો વકીલ બની જાય, મારી મેલડી બની જાય. મારો વગર દોકડાનો વકીલ બની જાય રે. એ ઓલા કોરોના પગથિયા સડી જાય, મારી મેલડી દેવી સડી જાય. જોજો જોજો મારા દેવપુરાની વસ્તી, એ મારી મેલડીના મારે રે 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 રે. મારી મેલડીના કયા મારે હો એ તમને રાજા રાજા બનાવીને ફેરવે, મારી મેલડી દેવી ફેરવે. એ હા, દેવપુરાની માતા. જગતના શોખની માલિકા કોઈ દુખીયો માણસ હોય ને, દુખીયો માણસ એ કોક પોતાના પરિવારથી દુખી હોય, કોક રૂપિયાથી દુખી હોય, પણ જગતની માલિકા કાંઈ એનો સુખ ન મળે અને અંતે જો એનો સુખ જોતું હોય ને બાપ, એ પોતાના આત્માની માલિકા શાંતિ જોતી હોય ને, તો અંતે મારી મેલડીના શરણની માલિકા આવવું પડે બાપ.
એ મારા વાલા, એ મારા વાલા રે વિહા, મારી દેવી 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 રે, એ મારા વાલા, એ હા મારી મેલડીની મોજ. હા, એ હા મારા મુન્નાભાઈ જોગતની મોજ. હા, એ હા મોજ. હા
જય હો, જય હો.
માતાજી, અમે તારા નાના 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 લોન બાળ કહેવાય મારી મેલડી દેવી. એ હા માસ્ટર, હા, એ હા મારા મુન્નાભાઈ જોગતની મોજ. હા, એ નો મળે, એ નો મળે, એ મારી મેલડીના ગુનેગાર ને લીલા જાળવાનો એ સાયડો મળે. એ હા મુન્નાભાઈ જોગતની મોજ. હા, એ હા દેવ. મધરી રાતનો ગજરો મળે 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 મળે. એ મારી મેલડી જજી મોગેરો મહેમાન બને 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 બને. હોય જોજે, એ મારી મેલડી તારા ભરોસે હાથા હોય ને વેળાવા દેતી નહીં, દેતી નહીં. જો તારી પરજા વેળાઈ જાય.
તો રે એ મારી મેલડી જેવી તને કોઈ માનશે નહીં જગતની માલિકા કો.
ભલો ખોડિયાર ભલો.
કારણ કે જગતના શોખની માલિકા હે એ મારી મેલડીના ભરોસે જગતની માલિકા જે હાલતા હોય ને બાપ, હે એની રેણી કરણી જોઈને દુનિયા એને સલામ કરે હો. એનું જીવતું જાગતું પાત્ર મારો મુન્નાભાઈ ચોગટ. એ કોરોના કેસની માલિકા એમ કહેવાય કે હવા મહિનાની અંદર એમ કહેવાય કે સિવિલ હોસ્પિટલની માલિકા મારા મુન્નાભાઈ ચોગટ પોઝિટિવ કેસની માલિકા આવી ગયેલા. આ કાળા કળિયુગની માલિકા મારી મેલડી હું કરે ને એનો જીવતો જાગતો દાખલો બે જ મિનિટ વધારે હું નહીં લઉં. હે મુન્નાભાઈ ચોગટ એમ કહેવાય કે પોઝિટિવ કેસ આવી ગયો અને હવા મહિનો એમ કહેવાય કે સિવિલ હોસ્પિટલની માલિકા રહ્યા, પણ મારી મેલડીનું નામ નહોતું મેં ગયું બા. ડોક્ટરે કહી દીધું તું કે દવાખાનાની બહાર જો આવે ને તો મુન્ના ચોગટની લાશ જ આવે, બાકી મુન્નો ચોગટ આ દવાખાનાની બહાર જીવતો ન નીકળે. એ પણ ડોક્ટરોને ક્યાં ખબર હતી બાપ કે જ્યાં ડોક્ટરોનું ભણતર જ્યાં પૂરું થાય ને બાપ, એ ત્યાંથી તો મારી મેલડીનો એકડો ચાલુ થાય બાપ, એકડો ચાલુ. એ હવા મહિના સુધી એમ કે મારી મેલડીનું એમ કહેવાય કે મનની માલિકા રટણ રટ્યું બાપ, મેલડીનું ભજન કર્યું બાપ, હે કે તું હી મેલડી, તું હી મેલડી, તું હી મેલડી. હે જગતના શોખની માલિકા જગદંબા માં, એ મને જીવાડ તોય તું અને મને માર તોય તું. હવે મને જીવાડવો કે મારવો જગદંબા મેલડી તારા હાથની વાત છે. મારા મુન્નાભાઈ ચોગટ એમ કે મારી મેલડીને પ્રાર્થના કરે ઓ બાપ, હે એ મોઘેરું મારું માવતર મેલડી, એ ઝાલા બાવડા મેલી સના, આજ તારા ભરોસે એ તારા ભરોસે મારી જિંદગી હાલે. મેલડી તારા ભરોસે મારી જિંદગી હાલે અને જીવાડતોય તું મારતોય તું. હે પણ મારા મુન્નાભાઈ ચોગટે હવડે બધી મેલડીનું નામ નહોતું મેક્યું બાપ, હે અને હવા પર દી ચડ્યો મારી જગદંબા એમ કહેવાય કે મુન્નાભાઈ ચોગટની એમ કહેવાય કે હૃદયની એમ કે પોકાર સાંભળી લીધો બાપ. હે એ હવા મહિનો એમ કહેવાય કે દવાખાનાની માલિકા થયો અને cut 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 એમ કહેવાય કે દવાખાનાના પગથિયા એ બાપ મારી હવડ બધી મેલડી સડી.
એ હા મારી અમરકોટની મેલડી હા. એ મેલડી મારી માતા મારા ઘર મે લખાણી, મારી મેલડી માએ લખી એ મુનાભાઈ સોગઠની કહાની. એ સદની મારી વાતો આ દુનિયા એ જાણી. પણ બે મિનિટ જો કે જેણે સતના દીવા જેવું એમ કહેવાય કે એ આંધળા ભાવે એવો પરસો મારી જગદંબા મેલડી આપ્યો હોય બાપ. એટલે અહીંયા જેટલા ભાઈઓ તથા બહેનો બાળકો વડીલો જેટલા બેઠા બધાયને મારી નંબર એમ બધાને ભાઈ ફોન તો છે ને ભાઈ, આ દેવબરાની માલમાં ફોન તો છે, પોતાના ફોનની માલમાં જે ફ્લેશ લાઈટ આવે ને એ બધા ઘડીક ચાલુ કરો ને મારી જગદંબાનો મારા સતનો દીવો ગાવો છો. ભાઈઓ બહેનો બાળકો વડીલો જેટલા છે બધા પોતપોતાનો ફોન કાઢી અને ફ્લેશ લાઈટ ચાલુ કરો, બે મિનિટ વધારે નહીં. હા મોજ હા બાટલા ફોન છે દેવપરાની માલપા. એ મારી મેલડીએ જો તમારી ઉપર કૃપા કરી અને તમારી પાસે ફોન હોય તો બે મિનિટ ફ્લેશ લાઈટ કરો મારા વાલા. હાજી ઓછા ફોન છો, કાઢો કાઢો કાઢો. હજી આની કાંઈ ઓછા ઓછી લાઈટ થાય છો. એ સતનો દીવો મેલડીનો માડડે બળે, એ રાત જલા જલા જાડી જે તને સમરે. એ હા ફ્લેશ લાઈટ એ હવે મેલડી પૂજાતી હોય એના આંગણે માં ઓલું સુખ સલકાતું હોય એના આંગણે એના આંગણે. કે જેવારે લખજે લેખ મેલડી લખજે તારા અમે રે સોડ્યું જીવન મેલડી તારી મારે. એ હા દેવપરાની મોજ હા મોજ હા કે હા મેલડી હા મેલડી મેલડી મારી બાબડી. પણ હમણાં હમણાં મુના બોલું ગીત બહુ ઉપડ્યું, કાજલના દિલમાં રહેજો. હે હે કાજલના દિલમાં રહેજો. પણ મારું કહેવાનું એમ છે કે કાજલના દિલમાં ન રખાય, એ દિલની માલિપા રાખવી તો મારી મેલડીને રાખજો બાપ. કારે કહુરી વેળા આવે ને તારે મારી મેલડી તમને ટકોરો કરશે બાપ, મારી મેલડી તમારી સહાય કરશે. તારે એ આંખોની બાપણના એ કાજળ મારે જો રે જો,
જય ખોડિયાર.
એ દિલ મારે જો રે, મારી ધડકન મારે. મેલડી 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 વાલા રે ભગતોના મારુદિયા મારે જો રે, એ હૃદય મારે જો રે, મારી ધડકન મારે જો રે. જય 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 મેલડી. એ હા ખોડિયાર ખોડિયાર રાજે રે બતો બલાણીઓ અને રોગિયો ઓલા દેવને જોને દ્વારમાં પણ તુલસી કે રે એ મીઠોડો જોને સોડિયા ધીરે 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 એ તને ખોટું રે લાગી એ મારી ખોડિયા. જો કે દેવપુરાની માલિક આવ્યો છો મારી જગદંબા, આ એક ખોડિયારનો મારે બે ઘડી રાહડો ગાવો છે. બે ઘડી જગદંબા ખોડિયારના રાહડાની માલિકમાં મારે વિનવવી છે, રાહડાની માલિકમાં મારે રમાડવી છે. એટલે જેટલા ભાઈઓ બહેનો બાળકો વડીલો ભુવા છે બેઠા છે, બે મિનિટ બધા એ પોતાના હાથ ઊંચા કરીને રાહડાની માલિકમાં તાળી પાડવાની છે. કરો બે હાથ ઊંચા. એ દેવપુરાની માલિકમાં આવ્યો છું બાપ, દેવપુરાની હાથ મારે તાળી સાંભળવી છે. બે હાથથી તાળી પાડો. નો બેન્જો નો પેડ, ઓનલી ફોર ઓડિયન્સ. એ હા દેવપુરા, હા તાળી આ બહુ ઓછી સંભળાય છે ભાઈ. હજી હજી જોરથી, હજી જોરથી. એ રાહડે રમે મારી રાહડે રમે ઓ મારી ખોડિયાર દેવી મારી રાહડે રમે રમે રમે. એ હા દેવપુરા. લા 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 લા. એ ભુવા બેઠા રે, એ ભુવા બેઠા રે, હારું ન લાગે બાપ. બે ઘડી બધા ઊભા થઈ જાવ અને મારી ખોડિયાર નો રાડો રમો છે. બે ઘડી મારી ખોડિયાર ને માનતા હોય તો ઊભા થઈ જાવ, તમે ખરા ઊભા ન થતા બાપ. રાહડે રમે માડી બેડલે રમે માં. એ હમો.
એ હા મનોહર હા, મારી ખોડિયાર દેવી મારી રાહડે રમે. જોકે એ આજ મહેમાન ગતિ આવ્યો છું, કોઈ કલાકાર બનીને હજુ ન થયો, મહેમાન ગતિ આવ્યો છું. આના સ્ટેજ ઉપરથી રાવણ દેવ વધારે પડતી વિનંતી કરી સારું ન લાગે, એટલે બે ઘડી મારા બહેનો જેટલા બેઠા બધા બહેનો મારી નમ્ર વિનંતી, બે ઘડી ઊભા થઈ અને મારી ખોડિયાર નો રાવણો રમો છો બા. બે ઘડી બધા બહેનો ઊભા થઈ જાવ. એ મારી ખોડિયારને માનતા હોય તો ઊભા થઈ જાવ, બાકી ધરાહાર ઊભા ન થતા. આમો હા. અને આગળ જેટલા ભુવા દાદા બેઠા બધા મારી બે ઘડી નમ્ર વિનંતી છે, એ મારી ખોડિયારના નામનો રાવણો રમો છો, એટલે બે ઘડી બધા વધી જાવ. એ મારા વાલા, મારા ઘેલા, મારા ઘેલા ખોડલ મારી રાહડે રમે રમે. એ હો એ ભુવની હા એ રમી લો એ હો એ ભૂલી ગઈ ભૂલી ગઈ ભૂલી ગઈ મોતીડાનો હાર રે જમના તીરે, ભૂલી ગઈ મોતીડાનો હાર. એ હો એક એક મોતી હવા હવા લાખનો, એક એક મોતી સવા સવા લાખ, સોનાના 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 તળવે મોડાઈ રે જમના તીરે, ભૂલી ગઈ મોતીડાનો મોતીડાનો એ લો એ હા ખોડિયા એ હા પતા નહીં નહીં એ ભૂલી ગઈ ભૂલી ગઈ ભૂલી ગઈ મોતીડાનો હાર રે જમના તીરે, ભૂલી ગઈ મોતીડાનો હાર. એ હા ખોડિયાર, એ હા.
ભલે ચામુંડા ભલે, એ હા મારી ચામુંડા હા.
અરે ગરધડામાં બેઠી મારી ખોડલ રામવાયા આવો. એ હા ચામુંડની મોઢા અને ઈ મારી કોટડાના કાંકરેથી આજે મારી ચામુંડા હાલી આવે બાપ. પણ કેવી મારી ચામુંડા? કોટડાથી મહિના જાને ભલા એ મને તેદી ધોળવે વેલી મોરી માં, પણ વેલી એ કરજે મારી માવડી વા. એ મારી વેલી રે વેલી રે વેલી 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 માં વેલી માં. એ ઉગમણાર વારનો મળી તારો ઓરડો માં. એ ઓરડે બેઠા ચામુંડમાં, ઓરડે બેઠા ચામુંડમાં. એ ઉગમણાર વારનો મળી તારો ઓરડો માં. એ એ નમણા ઓહો નમણા એ એ નમણા દેખાય તારા નિશાન, નમણા દેખાય તારા નિશાન. એ ઉગમણાર બારનો મળી તારો ઓરડો.
જય ખોડિયાર ખોડિયાર.
એ તુજે માવતર મારું રે, એ મારી માવલડી, ઓ મારી માવલડી, ભજુ ભજુ દયાળી રે મોડલ, એ મારી માવલડી. એ રાજ પરા મહારાજ તમારો માંડલમાં ભાડીમાં કરધરામાં બેઠી માં તું કરશી વાડીમાં. તું છે માવતર મારું રે, એ મારી માવલડી, ખોડલ માવલડી. એ હા મારી ચામુંડ હાય હાય. રાખજો વિશ્વાસ માનો વેણ ફળી જા, એ માના ભરોસે આખી દુનિયા તરી જા. રાખજો વિશ્વાસ માનો વેણ ફળી જા, માના ભરોસે આખી દુનિયા તરી જા. હોય ભલે કાળી તારી રાત સતનો દીવો પડે. માના ભરોસે આખું જગત જીતી જા, માના ભરોસે આખી દુનિયા તરી જા.